શ્રાવણ મહિનાની મીઠાઈમાં રસગુલ્લાની ટ્રાય કરજો, સરસ બનશે. આ વિડીયોમાં આપણે બતાવીશું કેવી રીતે બને.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો એકદમ દુકાનમાં જે રસગુલ્લા મળે એ રીતના આપણે રસગુલ્લા બનાવીએ છીએ.
રસગુલ્લા બનાવવા માટે મેં અહીંયા ગાયનું દૂધ 1.5 લીટર લીધું છે. જે તાજા દૂધ આવે ને, થોડું પતલું આવે, ઓછા ફેટનું દૂધ આપણે લઈએ છીએ. તો અહીંયા 1.5 લીટર તાજા દૂધની લીધું છે આપણે. હવે આને એક ઉફાળો આવે ત્યાં સુધી ગરમ કરી નાખીએ.
તો આ દૂધને એક ઉફાણો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. તો આપણે દૂધને હલાવતું રહેવાનું, એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે ગરમ કરી દઈએ. દૂધ ગરમ થાય એને 4-5 મિનિટ થઈ ગઈ છે. એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે ગરમ થવા દઈએ છીએ. દૂધ ગરમ થાય એને 5 મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધમાં ઉભરો આવી ગયો છે.
હવે આપણે દૂધને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈએ અને એક લીંબુનો રસ નાખી દઈએ, એટલે દૂધને આપણે ફાડી નાખીએ, પનીર નોખું કરી નાખીએ.
આવી રીતના ફૂલ પોચું કરી નાખવાનું.
આવી રીતના એક લીંબુનો રસ કાઢી લેવાનો અને જેટલું રસ હોય એનાથી ડબલ પાણી નાખી અને આ બિયા અને અંદર જે રૂસા નીકળે એ બધું ગારી નાખવાનું ગળણીથી, અને થોડુંક પાણી નાખી અને ગરમ ગરમ દૂધમાં જ નાખવાનું. હલાવતું રહેવાનું દૂધ અને નાખી દેવાનું. જો લીંબુનું પાણી નાખવાથી દૂધ ન ફાટે તો વધારે અડધા લીંબુનું વધારે પાણી નાખી દેવાનું, રસ નાખી દેવાનો, અને તોય ન ફાટે તો સહેજ ગરમ કરી નાખવાનું દૂધ, એટલે ફાટી જાય. તો આપણે આવી રીતના દૂધ હલાવતા રહીએ છીએ અને 2 મિનિટમાં દૂધ આપણું જો ફાટી ગયું છે, ફાટવા માંડી ગયું છે. તો આવી રીતના પનીર નોખું થઈ જાય. પછી આપણે આ જે અંદર જે પાણી છે, છેના એને કહેવાય, એને કાઢી નાખશું અલગથી.
કદાચ દૂધ ફાટે નહીં ને તો મૂંઝાવાનું નહીં, થોડુંક લીંબુનો રસ વધારે નાખી દેવાનો અને 1 મિનિટ માટે પાછું ગરમ કરી દેવાનું, એટલે તમારું દૂધ ફાટી જાય. અને આ ફાટી ગયા પછી ફટાફટ કાઢી લેવાનું.
હવે સરસ દૂધ ફાટી ગયું છે, પનીર મોટું મોટું નોખું થઈ ગયું છે. હવે એક સફેદ કપડું રાખીએ અને ફટાફટ આપણે ગારી લઈએ છીએ. નીચે છાયણી જેવું રાખી અને બધું પનીરને ગારી નાખવાનું સફેદ કપડામાં, એટલે પનીરને પાણી બે નોખું થઈ જાય.
આ પાણીને ફેંકી દેવાનું અને હવે આને ઠંડા પાણીએ ધોઈ નાખવાનું.
પનીરને તમે ઠંડા પાણીએ ધોવો એટલે અંદર જે આપણે લીંબુનો રસ નાખ્યો એ બધું નીકળી જાય ને એકદમ મસ્ત વ્હાઈટ રસગુલ્લા માટે પનીર તૈયાર થઈ જાય. પછી આપણે એ બધું પાણીને કાઢી નાખશું પનીરની અંદરથી. સફેદ કપડામાં પાછી પનીરની પોટલી વારી દઈએ અને જે આ પાણી બરફનું અને જે પનીરનું પાણી છે એ બધું કાઢવું પડશે. એટલા માટે આને બરાબર પોટલી વારી અને માથે વજન મૂકી અને 20 મિનિટ માટે રહેવા દઈએ. કપડાની અંદર જે પનીર છે એને ડીશમાં લઈ અને માથે વજન મૂકી દઈએ છે, એટલે આનાથી બધું આપણે પાણી પનીરની અંદર હોય ને નીકળી જાય. તો 20-25 મિનિટ રહેવા દેવાનું. હવે પનીરને બહાર કાઢી અને બધું તોડી નાખીએ છીએ અને હજી એક માથે કપડું ઢાંકી અને પનીરને લૂસી નાખીએ. જે પાણી હોય એ બધું કાઢી નાખવાનું પનીરની અંદર, તો જ પણ રસગુલ્લા સારા બનશે. તો બરાબર પાણી બધું સુકાઈ ગયું છે. હવે આપણે એક નાનું મિક્સરનું જાર લીધું છે, એમાં પનીર બધું ભરી લીધું છે અને બે વાર ઝટકા મારીને સહેજ કરકરું પીસી નાખીએ, એટલે હું એકદમ જે દાણા હોય એ બધું મિક્સ થઈ જાય પનીરમાં અને રસગુલ્લા ક્યાંયથી ફાટે નહીં, એકદમ મસ્ત થાય. તો આપણે અડધું કામ તો મિક્સરે જ કરી દીધું છે, આપણું પનીર પીસી દીધું છે. હવે ધીમે ધીમે આપણે હાથે પીસી નાખીએ, એકદમ હાવ રવા રવા જેવું સોફ્ટ થઈ ગયું છે, આપણે મિક્સર માર્યું છે એમાં. હવે આવી રીતના હાથથી ઘડીક પીસી નાખીએ છીએ. ક્યાંય પનીરમાં કોઈ દાણા ટુકડા કે કંઈ રહેવું ન જોઈએ, એકદમ હાવ સુંદો થઈ જવું જોઈએ, કોઈ આખા ટુકડા ન રહેવા જોઈએ. આવી રીતના હાવ રવા રવા જેવું થઈ જવું જોઈએ. હવે આમાં આપણે એક ચમચ કોર્નફ્લાવર નાખીએ છીએ. કોર્નફ્લાવર ન હોય તો તમે મેંદો પણ નાખી શકો. તો આપણે કોર્નફ્લાવર નાખીને બરાબર મિક્સ કરી દઈએ છીએ. કોર્નફ્લાવર નાખવાથી આપણા જે રસગુલ્લાના બોલ છે એ મસ્ત બનશે. તો આવી રીતના આપણે મિક્સ કરી દઈએ છીએ કોર્નફ્લાવરને. કોર્નફ્લાવર મિક્સ થઈ ગયો છે. હવે આપણે બધે પનીરના માવાને ભેગો કરી અને આપણા બોલ બનાવી દઈએ રસગુલ્લાના. તો આવી રીતના એવડી સાઈઝના આપણે બધાએ બોલ બનાવી નાખીએ છીએ. તો એવડી સાઈઝના આપણે બધાએ બોલ બનાવ્યા છે.
આ 125 ગ્રામનો કપ છે એટલે આપણે 250 ગ્રામની ચાસણી બનાવી નાખીએ. આ 2 કપ લઈ લઈએ છીએ, 2 કપ ખાંડ લઈએ છીએ અને 5 કપ પાણી લઈએ છીએ. આપણે આને ખાંડને સાહણીને હલાવતા રહેવું. ખાંડ ઓગળી જાય પછી આપણા જે રસગુલ્લા બનાવ્યા છે, રસગુલ્લા એક એક પીસ કરીને નાખવાના, બધા એકારે નહીં નાખવાના. એક એક પીસ કરીને ધીમે ધીમે નાખવાના એટલે સરસ રસગુલ્લા બને. તમે એકારે નાખશો તો તૂટી જશે. સાહણી મસ્ત થઈ ગઈ છે, ગરમ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે એક એક કરીને રસગુલ્લા નાખી દઈએ ઉકળતી ખાંડમાં. 4 એલચી નાખી દઈએ છીએ, એનાથી રસગુલ્લાનો ફ્લેવર મસ્ત આવશે. તો આપણે ઉકળતી સાહણીમાં આવી રીતના એક એક કરી અને નાખી દઈએ છીએ અને આ રસગુલ્લાને 5 મિનિટ પાકવા દેવું એટલે પાકી જાય. પછી ઢક્કન ઢાંકીને 2 મિનિટ પાકવા દેવું એટલે 7 મિનિટમાં આપણા રસગુલ્લા તૈયાર થઈ જાય. આપણા રસગુલ્લાને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ આપણે 5 મિનિટ સુધી પકાવવા દેવું. રસગુલ્લા પાકવા માંડ્યા છે, ધીમે ધીમે એનો આકાર મોટો થતો જાય છે. આવી રીતના રસગુલ્લાને સમસથી ફેરવી નાખવાના. તો મિત્રો, આ રસગુલ્લાની રેસીપી તમને કેવી લાગી એ કહેજો અને વિડીયો ક્યાંથી જોશો એ કમેન્ટમાં કહેજો અને તમે પણ ટ્રાય કરજો બનાવવાની. ખૂબ જ ઓછા ખર્ચામાં સરસ બની જાય છે. હવે ઢક્કન ઢાંકીને આપણે ફક્ત 2 મિનિટ પાકવા દઈએ છીએ. ગરમ સાહણીમાંથી ડાયરેક્ટ આપણે ઠંડા પાણીમાં, બરફનું પાણી હોય એમાં એક એક રસગુલ્લાને લઈ અને નાખી દેવું. આવી રીતના બધાએ રસગુલ્લાને એક એક કરીને કાઢી લઈએ છીએ. ડાયરેક્ટ ઠંડા પાણીમાં જ નાખી દેવાના આવી રીતના કંદોઈની સ્ટાઇલથી. અને ઠંડા પાણીમાં ઠંડા થઈ જાય પછી આપણે પાછા સાહણીમાં નાખી દઈએ છીએ. ઠંડુ પાણી કાઢતું જવાનું. સાહણીમાં નાખી અને 2 કલાક માટે સેટ થવા દે એટલે બરાબર રસગુલ્લા પાછી સાહણી પી ગયા અને ફૂલ એના આકારમાં ફૂલી ગયા એકદમ સરસ. આપણે નાના નાના બોલ બનાવ્યા હતા એના ડબલ ફૂલી ગયા છે. જો આવી રીતના બધાય રસગુલ્લા સાહણી પી ગયા છે. મસ્ત મીઠા અને મધુરા રસગુલ્લા તૈયાર થઈ ગયા છે. તો આ રસગુલ્લાની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા.